Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોની અંદર આપણે function વિશે જોવા માંગીએ છીએ. function એટલે કે કોઈ કાર્ય, અને એ કાર્યને આપણે જો ઇંગ્લિશની અંદર ડેફિનેશન જોઈએ તો એ કહેવામાં આવે છે કે sub program which can be use with main program. એટલે function એ એવો સબ પ્રોગ્રામ અથવા તો એક્સ્ટ્રા પ્રોગ્રામ છે કે જે મેઇન અને બીજા પ્રોગ્રામની સાથે વાપરવામાં આવે. તો હવે function કઈ રીતે વપરાય છે એ પહેલાં તો આપણે જોઈએ કે એની પહેલાં ડેફિનેશન સમજીએ કે સબ પ્રોગ્રામ એટલે કે એક્સ્ટ્રા પ્રોગ્રામ છે એ. જો એમાં આપણે જોઈએ તો કઈ કઈ ટાઈપના function છે, તો આપણે જોઈ શકીએ કે યુઝર ડિફાઇન function છે, જે યુઝર લખે છે, જે programmer પોતે લખે છે પોતાના સવલિયત માટે, એને આપણે યુઝર ડિફાઇન function કહીએ છીએ. અને બીજા જે છે એને આપણે પ્રી ડિફાઇન function કહીએ છીએ. હવે પ્રી ડિફાઇન function એટલે શું? જેણે સી અને C++ ભાષા બનાવી છે એ લોકોએ બનાવીને આપણને આપેલા છે એ function ને આપણે પ્રી ડિફાઇન function કહીએ છીએ, કે જેને આપણે લાઇબ્રેરી function પણ કહી શકીએ. તો જો આ પ્રી ડિફાઇન function માં જોઈએ તો આપણે પહેલાં જ પ્રોગ્રામથી આ function વાપરતા આવ્યા છે, CLR SCR એટલે ક્લિયર સ્ક્રીન માટે. ત્યાર પછી આપણે જોઈએ તો ગેટ CH છે. ત્યાર પછી આપણે મેઇન પણ એક function છે, જેમાં આપણે જોયું કે સી આખી function લેંગ્વેજ છે અને એની અંદર બધા અલગ અલગ function છે. તો આપણે એ જોવાનું છે કે જેની પણ પાછળ આવી રીતે ઓપન બ્રેકેટ અને ક્લોઝ બ્રેકેટ આવે, આ જે કૌંસ છે એ કૌંસ જે શબ્દની પાછળ આવે તો પછી એ શું થઈ જાય છે? તો કે એ function થઈ જાય છે. પણ એની અંદર બે ટાઈપ છે, એક પ્રી ડિફાઇન function, એટલે પ્રી ડિફાઇન function કે જે એ લોકોએ આપણને આપેલા છે એ function ને આપણે પ્રી ડિફાઇન function કહીએ છીએ અને એને આપણે વાપરી શકીએ છીએ. પણ આપણે આપણા પોતાના function લખીએ એને આપણે યુઝર ડિફાઇન function કહીએ છીએ. હવે એનો પ્રોગ્રામ છે કઈ રીતે લખવો એ આપણે જોઈ શકીએ કે ભાઈ CLR SCR આપણે ઓલરેડી વાપરીએ છીએ, પણ એની અંદર આપણે શું કરીએ છીએ તો કે આપણને ખબર નથી કે એ પ્રોગ્રામ કેટલો મોટો છે. હવે એ પ્રોગ્રામ આપણે ફક્ત આ રીતે વાપરીએ છીએ, જરૂર કેમ પડે છે એ આપણે પહેલાં સમજીએ, એટલે એની જરૂર શી છે અને કઈ રીતે વાપરવાનો એ આપણે જોઈએ. તો પહેલું આપણે જોઈએ કે કદાચ આપણે આ રીતે લખીએ છીએ કે મેઇન લખ્યું, ત્યાર પછી આપણે અહીંયા કર્લી બ્રેકેટથી પ્રોગ્રામ શરૂ કર્યો અને આપણે કોઈ બે કમાન્ડ લખ્યા કે થોડાક કમાન્ડ લખ્યા. ત્યાર પછી આપણે એક એવા કમાન્ડ છે, ધારો કે આપણા 10 કમાન્ડ કે 15 કમાન્ડ એવા છે કે જે આપણને વારંવાર જરૂર પડે છે. જેમ કે અહીંયા હું એને એબીસીના રૂપમાં બતાવું કે ABC એ 10 કમાન્ડ આપણે અહીંયા વાપર્યા. હવે ત્યાર પછી આપણે પાછા બીજા કમાન્ડ આપણે વાપર્યા અને ફરી પાછી આપણે આ 10 કમાન્ડની જરૂર અહીંયા પડી, તો ફરી પાછા આપણે એ અહીંયા લખવા પડશે આ રીતના, કારણ કે જો આપણી પાસે કોઈ બીજી બાબત ના હોય તો આપણે શું કરવું પડે કે અહીંયા જે 10 કમાન્ડની જરૂર પડી એ જ 10 કમાન્ડની જરૂર પાછી આપણે અહીંયા પડી તો આપણે અહીંયા ફરીથી લખવાની જરૂર પડશે અને ત્યાર પછી આપણે જે પ્રોગ્રામ છે એને પૂરો કરી દઈ શકીએ.
પણ જો બે જ વખત જરૂર પડે તો અને 10 જ કમાન્ડ હોય તો કદાચ આપણે આ રીતે લખી પણ દઈ શકીએ. પણ જો એ બહુ બધા કમાન્ડ હોય, એટલે કે ધારો કે 50 કમાન્ડનો એક બંચ છે અને આખો 50એ 50 કમાન્ડ જે છે એ આપણને વારે વારે જરૂર પડે છે અને તે પણ પ્રોગ્રામમાં આવી રીતે બે જ વખત નહીં પણ 10-12 વખત જરૂર પડે છે, તો પછી આપણે કઈ રીતે લખી શકીએ? જેમ કે આપણે જોઈએ છે કે ક્લિયર સ્ક્રીન, તો આપણે ક્લિયર સ્ક્રીનની જરૂર વારે વારે પડી શકે છે, અથવા તો પ્રિન્ટએફ, પ્રિન્ટએફ પણ એક function છે. હવે તમે જોશો કે વારે વારે આપણને જરૂર પડી શકે છે, પણ એ પ્રિન્ટએફનો કેટલો મોટો પ્રોગ્રામ છે આપણને ખબર નથી. તો જ્યાં જરૂર પડે ત્યાં જ આપણે એને વાપરવું હોય તો કઈ રીતે વાપરી શકીએ? તો આપણે જોયું કે જો આપણને કોઈ એક એવા કમાન્ડ હોય કે જેની વારે વારે જરૂર પડતી હોય તો પછી આપણે શું કરી શકીએ? તો કે આપણે આ રીતે કરી શકીએ કે આપણે મેઇન લખ્યું, 1 અને 2 કમાન્ડ આપણે લખ્યા અને ત્યાર પછી જે પેલા 10 કમાન્ડની જરૂર પડે છે તો એ 10 કમાન્ડને અહીંયા આપણા મેઇન પ્રોગ્રામની અંદર જ લખવાને બદલે આપણે શું કરીએ છીએ? તો કે એને બહાર લખી દઈએ છીએ અને એને કોઈક નામ આપી દઈએ છીએ. આ પ્રોગ્રામની લાઈનો છે એને આપણે એબીસી કહી રહ્યા છે, એટલે આપણે એનું નામ આપી દઈએ એબીસી. હવે જ્યારે પણ આપણે આ નામ આપીએ એબીસી, ત્યારે પણ આપણે પેલા વેરિયેબલ નેમિંગના રૂલ છે એ આપણે યાદ રાખવાના છે કે આપણે સ્પેસ અને સ્પેશિયલ કેરેક્ટર નથી આપી શકતા, નંબરથી સ્ટાર્ટ નથી થતું અને કેસ સેન્સિટિવ છે, આપણે ધ્યાનમાં રાખવાનું. વેરિયેબલ નેમિંગના રૂલ છે એ બધી જ જગ્યાએ લાગુ પડશે. આપણે યાદ રાખીશું કે અહીંયા ફંક્શનનું એક નામ આપણે આપી દઈશું ને ત્યાર પછી આપણે આવી રીતે ખુલતો અને બંધ થતો જે કૌંસ છે એ લખી દઈશું. આ પેરેન્થેસિસ આપણે આપી દઈશું એટલે પ્રોગ્રામને ખબર પડશે કે આ function છે. અને ત્યાર પછી આપણે એની બોડી લખી અને એ બોડીની અંદર 10 કમાન્ડ હોય, 50 કમાન્ડ હોય કે 2 કમાન્ડ હોય, કોઈ પણ કમાન્ડ, જેટલા કમાન્ડની આપણે જરૂર વારે વારે પડતી હોય તે આપણે લખી દઈશું અને અહીંયા આપણે એનો બ્લોક પૂરો કરી દઈશું. અને ત્યાર પછી આપણે શું કરીશું? તો કે અહીંયા ફક્ત એને કોલ કરાવીશું. આ રીતે આપણે લખી દઈશું ABC open bracket close bracket અને ત્યાર પછી આપણે બીજા આપણા જે કમાન્ડ છે એ આપણે વાપરીશું. ત્યાર પછી અહીંયા ફરી પાછી આપણે અહીંયા જરૂર પડે, જેમ આપણે અહીંયા જોઈ ગયેલા પ્રમાણે અહીંયા ફરી પાછી આ 10 કમાન્ડની જરૂર પડે છે, તો આપણે શું કરીશું? ફક્ત એક જ લાઈન લખીશું એટલે આપણને શું થશે? તો કે આ વાપરી શકાશે. એટલે જો આ રીતનો પ્રોગ્રામ લખેલો હશે તો શું થશે? તો કે પહેલાં આપણો પ્રોગ્રામ અહીંયાથી મેઇનથી સ્ટાર્ટ થશે અને આ પહેલી લાઈન વાંચવામાં આવશે, ત્યાર પછી બીજી લાઈન વાંચવામાં આવશે અને જ્યારે પ્રોગ્રામ એવું વાંચશે કે આ એબીસી function આપણને જરૂર છે, એટલે અહીંયાથી બહાર નીકળી અને એ એબીસી ફંક્શનને આખું રીડ કરશે અને એમાં જેટલો પ્રોગ્રામ હશે એ બધો પ્રોગ્રામ આ રીતે રન કરી અને પાછું મેઇનની અંદર આવી જશે. તો અહીંયા મેં મેઇનથી સમજાયેલું છે, પણ એક ફંક્શનની અંદર પણ બીજું function હોઈ શકે. એટલે આને આપણે કહીએ છીએ કોલિંગ function અને આને આપણે કોલ્ડ function કહીએ છીએ. એટલે કે આ function બોલાવનાર છે અને આ જે બોલાવવામાં આવ્યું એ function છે. તો આ શું કરે છે? તો કે ફંક્શનને અહીંયાથી બોલાવે છે. એટલે અહીંયા એબીસીથી આપણે ફંક્શનને બોલાવ્યું એટલે એ બહાર ગયું અને ત્યાં આખો પ્રોગ્રામ રન કરી અને પાછું આવી ગયું. હવે પછી આ 3 અને 4 નંબરનો પ્રોગ્રામ જે આપણો હતો એ રન કરવામાં આવે અને ત્યાર પછી ફરી પાછું એબીસીની જરૂર પડે ત્યારે આપણે ફરી પાછું એબીસી કોલ કરાવીએ તો એ પાછું બહાર જશે, આખો પ્રોગ્રામ રન કરશે અને આખો પ્રોગ્રામ પતી જાય ત્યાર પછી પાછું આપણા મેઇનની અંદર આવી જશે. કે અહીંયાથી મેઇન પછી એ પ્રોગ્રામ પૂરો થઈ જશે.
તો આ રીતે આપણે એક પ્રોગ્રામ જે આપણે લખતા હોય એની અંદર જે આપણને વારંવાર જરૂર પડતા કમાન્ડ છે એનો આપણે એક શું બનાવી દઈ શકીએ? તો કે એક function બનાવી શકીએ અથવા એક એક્સ્ટ્રા પ્રોગ્રામ અથવા સબ પ્રોગ્રામ આપણે બનાવી દઈ શકીએ. એટલે એવા ઘણી બધી બાબતોની જરૂર પડે છે આપણને વારે વારે. તો જે બાબતોની વારે વારે જરૂર પડતી હોય એને આપણે બહાર એક function ના રૂપમાં લખી દઈશું અને આના જે નિયમો છે એ આપણે જોવા માંગીએ છીએ. હવે આ જે બાબત છે એ બહુ જ અગત્યની બાબત છે function એ, કારણ કે તમને બધી જ ટાઈપના programming ની અંદર આ function ના જે રૂલ છે એ જરૂર પડે જ છે. અને function ના રૂલ તમારા જેટલા પાકા હશે એટલું તમને આગળ C++માં જવામાં કોઈ પણ તકલીફ નહીં પડે. અને એટલા માટે હું જે નિયમ તમને અહીંયા સમજાવું છું એ નિયમને બરોબર ધ્યાન આપીને સમજી લો કે જેથી તમે એને બરોબર વાપરી શકો. કારણ કે function વાપરવું બહુ ઇઝી છે, કારણ કે જેમ આપણે ક્લિયર સ્ક્રીન ઓલરેડી વાપરીએ છીએ. હવે ક્લિયર સ્ક્રીન વાપરવા માટે આપણે કંઈ કરતા નથી, આપણે CLR SCR open bracket close bracket લખી દઈએ એટલે સ્ક્રીન ક્લીન થઈ જાય છે. પણ કેવી રીતે થઈ, એની પાછળ એ લોકોએ શું પ્રોગ્રામ લખ્યો, ક્યાં લખ્યો, એ બધી આપણને ખબર નથી પડતી. તો એટલા માટે આ નિયમો આપણે યાદ રાખવાની જરૂર છે, જેથી આપણે પોતાનું function આપણે લખી શકીએ. એટલે function નો ઉપયોગ શું છે એ તમે સમજી ગયા હશો કે શા માટે આપણે function લખીએ છીએ. હવે એની આપણે કેવી રીતે લખવું એ વિશેની માહિતી જોઈએ. ધારો કે આ રીતે મેઇનની અંદર લખી શકીએ. આ મેઇન પણ એક function છે કે જે એ લોકોએ આપેલું છે, પ્રી ડિફાઇન function. એટલે આપણું આ જે મેઇન છે એ આપણો મેઇન પ્રોગ્રામ હશે કે જે આપણે અત્યારે લખી રહ્યા છે, અને જે વારે વારે જરૂર પડતી હોય એ function ને આપણે બહાર લખીશું મેઇનની. એટલે એક વસ્તુ આપણે પહેલું યાદ રાખવાની જરૂર છે કે function જે છે એની ડેફિનેશન છે એ ડેફિનેશન મેઇનની બહાર આવશે હંમેશા, કે જેની અંદર આપણે આખો પ્રોગ્રામ લખેલો હશે કે જે એક લાઇનનો પણ હોઈ શકે અને 1000 લાઇનનો પણ હોઈ શકે. તો આ આખો પ્રોગ્રામ આપણે લખેલો છે એને આપણે ડેફિનેશન કહીએ છીએ. ત્યાર પછી મેઇનની અંદરથી આપણે એને બોલાવીએ છીએ, એને આપણે કહીએ છીએ કોલિંગ. એટલે function કોલિંગ, function કોલિંગ માટે આપણે ફક્ત ઓપન બ્રેકેટ ક્લોઝ બ્રેકેટ આપવાનું રહે છે. પણ જ્યારે અહીંયા ડેફિનેશન માટે આખો પાછળ બ્લોક બનાવી અને આપણે આખો પ્રોગ્રામ લખવાનો રહે છે. ત્રીજી વસ્તુ આપણે જોઈ શકીએ કે એનું ડિક્લેરેશન આવે છે. હવે ડિક્લેરેશન એ પહેલું સ્ટેપ છે આમ કે ડિક્લેર કરવાનો કોઈ પણ વસ્તુને, અને આપણે ગ્લોબલી ડિક્લેર કરી શકીએ. ગ્લોબલી ડિક્લેર કર્યું એટલે કે આપણે આ function ની જાહેરાત કરી કે આપણને આ function વાપરવું છે. એટલે કોમ્પ્યુટર પ્રોગ્રામને ખબર પડશે કે આપણે એબીસી નામનું કોઈ function વાપરવું છે, અને એ એબીસી નામનું function એની આ બોડી બહાર લખી કે એ function શું હશે, એ પ્રોગ્રામ કેટલો હશે અને કેવો હશે એ અહીંયા લખીશું, અને અહીંયા આપણે એને બોલાવીએ છીએ, ખાલી વાપરીએ છીએ. હવે આ રીતે મેઇનની જો બહાર એટલે કે બધા બ્લોકની બહાર લખેલું હશે તો એને આપણે ગ્લોબલ function કહીશું. હવે તમે ગ્લોબલ અને લોકલ જે વેરિયેબલ છે એ શું છે એ તમે જોઈ ગયા હશો, તો એ જ રૂલ અહીંયા function ને પણ લાગુ પડે છે કે મેઇનની જો આપણે બહાર લખેલું છે તો એ ગ્લોબલ function થાય છે, અને ગ્લોબલ થાય છે તો એ મેઇન પણ વાપરી શકે છે અને બીજા function હોય કોઈ તો એ બીજા બધા function વાપરે. જેમ કે આપણે અહીંયા એબીસી એક function લખ્યું છે, એવા બીજા 2, 3, 4 function લખી શકીએ, તો એ બધા function પણ આ એબીસી ફંક્શનને વાપરી શકશે મેઇનની સાથે સાથે. કેમ? કારણ કે એ ગ્લોબલ છે. પણ જો આપણે એવું જોઈતું હોય કે ફક્ત એકલું મેઇન જ વાપરે તો પછી આપણે શું કરવાનું? તો કે એને લોકલ ડિક્લેરેશન કરવાનું. જો આપણે આ રીતે લોકલ ડિક્લેરેશન એટલે મેઇનની અંદર ડિક્લેર કરીશું તો એ લોકલ ડિક્લેરેશન થશે અને ત્યાર પછી આ એબીસી ફંક્શનને ફક્ત મેઇન જ વાપરી શકશે, બીજા જે function આની અંદર લખેલા હોય તે નહીં વાપરી શકે. તો કોઈપણ function માટે આ ત્રણ સ્ટેજ થયા. પહેલું એને આપણી જાહેરાત કરવાની થશે, એટલે એને આપણે ડિક્લેરેશન કહીએ છીએ કે આપણે કયા નામનું function વાપરવું છે. ત્યાર પછી ફંક્શનની ડેફિનેશન આખી આવશે કે જેની અંદર આપણે આખો પ્રોગ્રામ કઈ રીતે રન થશે અને એનું લોજિક આખું લખેલું હશે. ત્રીજું સ્ટેપ થશે કે આપણે ફંક્શનને યુઝ કરીએ છીએ, આપણે વાપરવાનું થશે. તો ડિક્લેરેશન પણ એક જ વાર થશે, ડેફિનેશન પણ એક જ વાર થશે, પણ જે કોલિંગ છે એ ગમે તેટલી વાર આપણે કરી શકીએ. જેટલી વખત આપણને જરૂર પડે એટલી વખત આપણે કોલ કરી અને આ પ્રોગ્રામને વાપરી શકીએ છીએ. તો હવે આપણે જોઈએ કે એ function લખવા કઈ રીતે. તો function લખવા માટેનું આપણે પહેલું જોઈએ તો આ એક આપણે ઉદાહરણ જોઈએ. એના ટોટલ 4 ફોર્મેટ છે અને 4 ફોર્મેટમાંનું આ પહેલું ફોર્મેટ છે કે આપણે સાદી રીતે ફક્ત ફંક્શનને કોલ કરીએ છીએ. એટલે આપણે આ મેઇન function છે એની બોડીની અંદર આપણે XYZને કોલ કરાયું અને એ અહીંયા બહાર લખેલું છે. હવે જેવી રીતે આપણે ક્લિયર સ્ક્રીન કે ગેટ સીએચ વાપરીએ છીએ એ જ રીતે આપણે આપણું function XYZ call કરાય છે. હવે જ્યાં જ્યાં મેં XYZ લખેલું છે એનો મતલબ એમ થાય છે કે અહીંયા તમે કોઈ પણ નામ આપી શકો છો, પણ આપણે જે વેરિયેબલ નેમિંગના રૂલની અંદર જોઈ ગયા એ રૂલ આપણે યાદ રાખવાનું છે કે સ્પેસ અને સ્પેશિયલ કેરેક્ટર આપણે આપી નથી શકતા, ત્યાર પછી એ નંબરથી સ્ટાર્ટ નથી થતું અને કેસ સેન્સિટિવ છે. આટલી વસ્તુ આપણે યાદ રાખવાની છે. તો એ બધા રૂલ આપણે અહીંયા યાદ રાખવાના છે. પણ અહીંયા મેં XYZથી બતાવ્યું છે, XYZનો મતલબ કોઈ પણ નામ થાય છે. તો અહીંયા આપણે કોલિંગ કરીએ અને અહીંયાથી પ્રોગ્રામ કોલ થાય અને એ XYZની અંદર રહેલો આખો પ્રોગ્રામ છે એ રન થઈ અને પાછો કંટ્રોલ આવી જાય. તો આ એનું પહેલું સાદું ફોર્મેટ છે. ત્યાર પછી આપણે જોઈએ તો બીજું ફોર્મેટ છે અને એ ફોર્મેટની અંદર શું જોવા મળે છે? પહેલાં સાદી રીતે લખ્યું છે કે આ મેઇન છે અને એની અંદર આ XYZને આપણે કોલ કરીએ છીએ. પણ આપણે એવું સમજી લઈએ કે ધારો કે મેઇનની અંદર બે વેરિયેબલ છે મારી પાસે, ઇન્ટીજર એ અને બી. વેરિયેબલના રૂલની અંદર જોઈ ગયા એ પ્રમાણે કે જો આ અંદર આવી રીતે લખેલું હોય તો આ કયો વેરિયેબલ થયો? તો કે આ લોકલ વેરિયેબલ થયો. જો હવે આ લોકલ વેરિયેબલ હોય તો જેમ આપણે જોઈ ગયા છે એ પ્રમાણે કે આ કર્લી બ્રેકેટથી આ કર્લી બ્રેકેટની વચ્ચે જ એની જે વેલ્યુ છે એ મળશે અને આ કર્લી બ્રેકેટની બહાર આ વેરિયેબલ મને મળશે નહીં. એ જે વેરિયેબલના સ્કોપના વિડીયોની અંદર તમે જોયું હશે. તો પછી જો આ લોકલ વેરિયેબલ હોય તો આની જે વેલ્યુ જે પણ કંઈ હોય એ મારે અહીંયા XYZમાં જોઈતી હોય તો મારે શું કરવાનું?
હવે આપણે એક બીજી બાબત હું તમને આનામાં જણાવી દઉં કે અત્યારે આપણે આ function અહીંયા નીચે જ લખીએ છીએ, મેઇનની અંદર જ. પણ પાછળથી તમે જો એમ જેમ programming માં વધારે જોતા જશો એમ તમે જોઈ શકશો કે આ function ગમે ત્યાં હોઈ શકે, તમારી પોતાની ફાઇલમાં નહીં પણ બીજી ફાઇલમાં પણ હોઈ શકે, બીજા કોમ્પ્યુટરમાં પણ હોઈ શકે કે વર્લ્ડના કોઈ પણ કન્ટ્રીની અંદર હોઈ શકે. આ જો function અમેરિકાના કોમ્પ્યુટરમાં લખેલું હોય અને આ function તમે ઇન્ડિયાના કોમ્પ્યુટરમાં લખતા હોય તો પણ તમે એને કોલ કરાવી અને તમે એને વાપરી શકો છો. એટલે એ કોન્સેપ્ટ આપણે બધા પાછળથી જોઈશું, પણ અત્યારે એટલું યાદ રાખવાનું છે કે આ બીજી જગ્યાએ હશે. તો જો બીજી જગ્યાએ હોય તો પછી આ એ ને બી જે બે વેરિયેબલ છે એને મારે અહીંયા મોકલવા હોય તો કઈ રીતે મોકલવા? તો એની માટે આપણે શું કરવાની જરૂર પડશે? તો કે આ કોલિંગ કરીએ છીએ એની અંદર આપણે જેટલા વેરિયેબલ આપણે મોકલવા હોય એ વેરિયેબલ આપણે આ રીતે લખી દઈશું કે એ અને બી, એ કોમા બી આપણે લખી શકીએ. ધારો કે ચાર વેરિયેબલ હોય તો આપણે ચાર વેરિયેબલ પણ કોમા કરીને લખી શકીએ. એ અહીંયા આવીને કોઈ જગ્યાએ સંગ્રહ થવા જોઈએ અને એટલા માટે અહીંયા આપણે એક્સ અને વાય વેરિયેબલની અંદર સ્ટોર કરીશું. એટલે આપણે ડેફિનેશનની અંદર આ રીતે લખવાનું રહેશે XYZ x comma Y. એટલે આ એ વેરિયેબલ છે એ એક્સમાં આવીને સ્ટોર થઈ જશે અને બી વેરિયેબલ છે એ વાયમાં આવીને સ્ટોર કરી જશે. જ્યારે તમે પ્રોગ્રામથી જોશો ત્યારે તમને વધારે ખબર પડશે કે આ કઈ રીતે આપણે બનાવીએ છીએ. અત્યારે આપણે એની પહેલાં થિયરી સમજી લઈએ કે આખી થિયરી શું છે. તો પહેલી આપણે બાબત જોઈ કે function એટલે કે સબ પ્રોગ્રામ છે, એક્સ્ટ્રા પ્રોગ્રામ છે. હવે જો એ એક્સ્ટ્રા પ્રોગ્રામ હોય, મેઇનની બહાર લખાતો હોય, તો પછી મેઇનમાંથી એને કોઈ પણ વસ્તુ આપણે મોકલી શકતા હોવા જોઈએ. એટલે મેઇનમાંથી આપણે ઇન્ટીજર એ અને બી બે વેરિયેબલ મોકલીએ છીએ, તો બે વેરિયેબલ મોકલવા માટે આ રીતે એના કૌંસની અંદર લખવાનું રહેશે અને એ XYZ ફંક્શનની અંદર જઈ અને એક્સ કે વાય કે બીજા કોઈ પણ નામના ફંક્શનની અંદર એ સંગ્રહ થઈ જશે અને પછી આપણે આ ફંક્શનની અંદર એને વાપરી શકીશું. હવે એ જ રીતે જો ત્રીજું ફોર્મેટ એનું જોઈએ તો એ આપણે શું જોવા મળશે? તો કે જો આ પ્રોગ્રામની અંદરથી આપણે આ પ્રોગ્રામને મોકલી શકતા હોય તો આમાંથી આપણે પાછા પણ લઈ શકતા હોવા જોઈએ. તો આપણે અહીંયા બીજું ફોર્મેટ જોઈએ તો આપણે આ રીતે લખી શકીએ કે ધારો કે અહીંયા આપણે મેઇન function લીધું છે, ત્રણ વેરિયેબલ મેં ડિક્લેર કર્યા છે ઇન્ટીજર ટાઈપના, એ, બી અને સી. હવે મેં અહીંયા બધું ઇન્ટીજર ડેટા ટાઈપથી બતાવ્યું છે, પણ એનો મતલબ એમ નથી કે આપણે ઇન્ટીજર ડેટા ટાઈપ એકલી જ લઈ શકીએ. અહીંયા આપણે ઇન્ટીજર પણ લઈ શકીએ, કેરેક્ટર પણ લઈ શકીએ, ફ્લોટ પણ લઈ શકીએ, Structure ટાઈપ પણ લઈ શકીએ, બધી અલગ અલગ ટાઈપ આપણે લઈ શકીએ. જેટલી પણ પ્રકારના વેરિયેબલ છે એ બધું જ આપણે લઈ શકીએ છીએ. પણ અત્યારે મેં એને સમજાવવા ખાતર તમને ઇન્ટીજરથી બતાવ્યું છે કે ઇન્ટીજર એ, બી અને સી નામના ત્રણ વેરિયેબલ મેઇનની અંદર છે. એમાંના આપણે જેમ અહીંયા જોઈ ગયા પ્રમાણે કે એ અને બી બે વેરિયેબલ આપણે XYZ ફંક્શનને મોકલીએ છીએ. એટલે આ એ આઈને એક્સમાં સ્ટોર થઈ જશે, બી આઈને વાયમાં સ્ટોર થઈ જશે. તો હવે અહીંયા જો કોઈ કેલ્ક્યુલેશન કરું, ધારો કે અહીંયા હું એક ઇન્ટીજર ઝેડ નામનો વેરિયેબલ લઉં છું. હવે આ ઝેડ નામનો વેરિયેબલ જે છે એને મારે અહીંયાથી આ પ્રોગ્રામને પાછો મોકલવું છે, તો મારે શું કરવાનું? તો અહીંયા આખું સ્ટેટમેન્ટ આવું લખવાનું રહેશે, રિટર્ન ઝેડ. રિટર્ન ઝેડ આપણે લખીશું એટલે એ ઝેડ અહીંયા જઈને કોઈ જગ્યાએ સ્ટોર થવો જોઈએ. જેમ કે આપણે એ આઈને એક્સમાં સ્ટોર થઈ જાય છે, બી આઈને વાયમાં સ્ટોર થઈ જાય છે, તો પછી આ ઝેડ જઈને ક્યાં સ્ટોર થશે અને કેવી રીતે સ્ટોર થશે? તો એ અહીંયા આપણે આગળ બતાવવાનું રહેશે આ રીતે કે C equal to XYZ. આપણે અહીંયા સી વેરિયેબલ લીધેલો હતો, એ સી વેરિયેબલની અંદર આપણે એને સ્ટોર કરીશું. એટલે આપણે આ રીતે પ્રોગ્રામમાં લખવાનું રહેશે કે C equal to XYZ અને એને આ એ અને બી આપણે મોકલી આપ્યા છે. તો હવે આપણે જોઈએ કે જો આપણે અહીંયાથી વેરિયેબલ મોકલી શકતા હોય ઇન્ટીજર ટાઈપના, તો જેમ આપણે અગાઉ કીધું એ પ્રમાણે કે ઇન્ટીજર, કેરેક્ટર, કોઈ પણ વેરિયેબલ અહીંયાથી આપણે મોકલી શકીએ. તો અહીંયાથી જેટલા વેરિયેબલ આપણે મોકલવા હોય એટલા મોકલી શકીએ અને કોઈ પણ ડેટા ટાઈપના હોય. ધારો કે પહેલો જે છે આ એ છે એ કેરેક્ટર હોય અને પછી ઇન્ટીજર હોય ને પછી ત્રીજો ફ્લોટ હોય, તો પછી અહીંયા પણ આપણે એ જ રીતે ગોઠવવાની જરૂર પડશે કે પહેલું આપણે કેરેક્ટર હોવો જોઈએ, બીજું આપણો ઇન્ટીજર હોવો જોઈએ અને ત્રીજો આપણો ફ્લોટ હોવો જોઈએ. જો અહીંયાથી ત્રણ વેરિયેબલ આપણે મોકલતા હોય તો અહીંયા ત્રણ વેરિયેબલ રિસીવ થવા જોઈએ અને એ જ રીતે અહીંયાથી જો આપણે પાંચ વેરિયેબલ મોકલતા હોય તો અહીંયા પાંચ વેરિયેબલ રિસીવ થવા જોઈએ અને એની ડેટા ટાઈપ પણ બધાની સરખી હોવી જોઈએ. એટલે આપણે એવું કરીએ કે અહીંયાથી આપણે આ એ કેરેક્ટર છે, આ બી ઇન્ટીજર છે અને અહીંયા આપણે બંને ઇન્ટીજર ઇન્ટીજરમાં સ્ટોર કરીએ એવું ના ચાલે. ત્યાર પછી આપણે જો આ એ કેરેક્ટર મોકલવાના હોય તો આ એક્સની ડેટા ટાઈપ પણ કેરેક્ટર જ હોવી જોઈએ અને જો આપણે ઇન્ટીજર મોકલવાના હોય તો એની ડેટા ટાઈપ ઇન્ટીજર જ હોવી જોઈએ. અને ત્યાર પછી આપણે જોઈએ તો છેલ્લું જે ફોર્મેટ છે એ બચે છે કે આપણે મેઇનની અંદર ફક્ત રિટર્ન કરીએ. જો કે આવું બહુ ઓછું થાય છે, પણ બની શકે છે કે આવું કરવું હોય તો આપણે કરી શકીએ. જેની અંદર આપણે ઇન્ટીજર સી નામનો એક વેરિયેબલ લીધો, C equal to XYZ નામનું function આપણે કોલ કરાયું અને એ XYZ અહીંયા નીચે લખેલું છે, તો એની અંદર આપણે આ રિટર્ન ઝેડ કરીએ છીએ. એટલે આ ઝેડ વેરિયેબલ અહીંયાથી જઈને સીની અંદર સ્ટોર થઈ જશે. એટલે કે આની અંદર આપણે કોઈ વેરિયેબલ છે એ મેઇનમાંથી અહીંયા મોકલતા નથી. તો આપણી પાસે કુલ ચાર પ્રકાર થઈ ગયા ફંક્શનના. પહેલા પ્રકાર એ સાદો પ્રકાર છે કે જેની અંદર આપણે કોલિંગ ફંક્શનમાંથી કોલ્ડ ફંક્શનમાં કશું જ નથી મોકલતા. એટલે કે આપણે અત્યારે એને મેઇન તરીકે સમજીએ કે મેઇન ફંક્શનની અંદરથી જે ફંક્શનને આપણે બોલાવી રહ્યા છે એ ફંક્શનની અંદર આપણે કશું મોકલતા નથી અને કશું રિટર્ન પણ નથી લેતા. ફક્ત એ ફંક્શનનું નામ લખીએ છીએ, એ આખો પ્રોગ્રામ રન કરીએ છીએ અને પછી આપણો જે કંટ્રોલ છે એ કંટ્રોલ આપણો પાછો આવી જશે આપણા પ્રોગ્રામની અંદર. એ બીજો પ્રકાર એવો છે કે જેની અંદર જે કોલિંગ function છે એ કોલિંગ ફંક્શનમાંથી આપણે જોઈએ એટલા વેરિયેબલ છે એ વેરિયેબલને આપણે જે કોલ્ડ function છે એની અંદર મોકલી શકીએ. એટલે આ જે function બોલાવી રહ્યા છે એ ફંક્શનની અંદર આપણે જોઈએ એટલા વેરિયેબલ આપણે સેન્ડ કરીએ છીએ. એટલે આને આપણે સેન્ડિંગ વેરિયેબલ કહી શકીએ, અથવા તો જો કોમ્પ્યુટરની ભાષામાં કહીએ તો એને કહેવામાં આવે છે આર્ગ્યુમેન્ટ પાસિંગ. એટલે આપણે એક પ્રોગ્રામમાંથી બીજા પ્રોગ્રામની અંદર વેરિયેબલ મોકલીએ એને આપણે કહીએ છીએ આર્ગ્યુમેન્ટ પાસિંગ. તો આ અહીંયાથી આપણે આર્ગ્યુમેન્ટ પાસ કર્યા અને એ બધા વેરિયેબલ આપણે અહીંયા મોકલી શકીએ છીએ. અને જેમાં આપણે રૂલ જોયો એ પ્રમાણે કે આપણે ગમે તેટલા વેરિયેબલ મોકલી શકીએ છીએ અને એ દરેક વેરિયેબલની જે ડેટા ટાઈપ હોય એ અહીંયા સરખી હોવી જોઈએ. એટલે જે ડેફિનેશન છે, ડેફિનેશનમાં જેટલા વેરિયેબલ ડિક્લેર કર્યા હોય અને જે ડેટા ટાઈપના ડિક્લેર કર્યા હોય એ જ ડેટા ટાઈપના અને એટલા જ નંબરના વેરિયેબલ તમે કોલ કરતી વખતે મોકલી શકો છો. ત્રીજો જે પ્રકાર છે એ ત્રીજો પ્રકાર છે કે એની અંદર આપણે ગમે તેટલા વેલ્યુ સેન્ડ કરી શકીએ છીએ, એટલે કે આર્ગ્યુમેન્ટ પાસ કરી શકીએ છીએ, પણ રિટર્ન આપણે ફક્ત એક જ વેરિયેબલ કરી શકીએ છીએ. આ તમારે ખાસ યાદ રાખવાનું છે કે રિટર્ન આપણે એક જ વેરિયેબલ કરી શકીએ છીએ. જો એક કરતાં વધારે વેરિયેબલ રિટર્ન કરવા હોય તો શું કરવું એ આપણે પછીથી જોઈશું, પણ અત્યારે આપણે એટલો નિયમ યાદ રાખીએ ફંક્શનના ચેપ્ટરમાં કે રિટર્ન ફક્ત એક જ વેરિયેબલ થાય છે અને એની પણ ડેટા ટાઈપ્સ એક જ સરખી હોવી જોઈએ. એટલે આ ઝેડ અને સીની જે ડેટા ટાઈપ છે એ એક સરખી હોવી જોઈએ. અને ચોથા ફોર્મેટમાં આપણે જોઈએ છે કે આપણે મેઇનમાંથી એટલે કોલિંગ ફંક્શનમાંથી કશું પણ કોલ ફંક્શનને મોકલતા નથી, પણ ફક્ત એકલું રિટર્ન જ લઈએ છીએ. તો આ ચાર પ્રકારથી આપણે ફંક્શનને કોલ કરાવી શકીએ છીએ. હવે આ ચાર પ્રકારમાં આપણે જેમ જોયું કે આ કોલિંગ થઈ ગયું, આ ડેફિનેશન થઈ ગયું, તો હવે એક બાબત બચે છે અને એ છે એનું ડિક્લેરેશન. તો આપણે ડિક્લેરેશન વિશે જોઈએ તો આના ડિક્લેરેશન વિશે જોઈએ તો આ રીતે આપણે ડિક્લેર કરવાનું થશે કે void XYZ void. હવે void એટલે શું? તમે જોયું એ પ્રમાણે કે આ જે કોલિંગ function છે એ કોઈ વેરિયેબલ અહીંયાથી અહીંયા નથી મોકલતું અને એ જ રીતે આ જે function છે એને કશું રિટર્ન નથી કરતું. એટલે જ્યારે આપણે એવું બતાવવું હોય કે કોઈ ડેટા ટાઈપનો ડેટા જે છે એ રિટર્ન નહીં થાય ત્યારે આપણે શું વાપરીશું? તો કે void વાપરીશું. હવે જેમ આપણે ચર્ચા કરી ગયેલા એ પ્રમાણે કે void છે શાની માટે છે? નો ડેટા ટાઈપ બતાવવા માટે છે. કે જ્યારે કોઈ પણ ડેટા ટાઈપ નથી એ બતાવવું હોય તો આપણે શું લખવાનું રહેશે? તો કે અહીંયા void લખવાનું રહેશે. એટલે આપણે આ રીતે લખ્યું void XYZ void. એનો મતલબ થયો કે કોઈ ડેટા ટાઈપ એ રિટર્ન નહીં કરે, XYZ એ ફંક્શનનું નામ હશે અને એની અંદર પણ કોઈ વેરિયેબલ મોકલવામાં નહીં આવે, એટલે આર્ગ્યુમેન્ટ પાસિંગ કોઈ નહીં કરે, એટલા માટે અહીંયા આપણે void લખ્યું છે. પણ હવે જો આ પ્રકારમાં જોઈએ તો આ પ્રકારમાં આપણે બે વેરિયેબલ અહીંયાથી અહીંયા મોકલવાના છે, તો પછી આપણે એને કેવી રીતે ડિક્લેર કરીશું? એને આપણે આ રીતે ડિક્લેર કરવાનું રહેશે કે void XYZ int comma int. એનો મતલબ એમ થાય કે આ ફંક્શનનું નામ XYZ function હશે અને એ કોઈ વેલ્યુ રિટર્ન નહીં કરે.
અને એની અંદર આપણે બે ઇન્ટીજર વેલ્યુ અહીંયાથી અહીંયા મોકલીશું. તો આપણે જેમ ચર્ચા કરી ગયા કે જો આ કેરેક્ટર હોય તો અહીંયા આપણે કેરેક્ટર કેરેક્ટર લખવાનું રહેશે. જો એક કેરેક્ટર અને એક ઇન્ટીજર હોય તો અહીંયા કેરેક્ટર અને ઇન્ટીજર લખવાનું રહેશે. પણ અત્યારે આપણે બેઉ ઇન્ટીજર પ્રકારના વેરિયેબલ છે એટલે આપણે લખ્યું છે ઇન્ટીજર ઇન્ટીજર. હવે અત્યારે આપણે એવું પણ લખી શકીએ ઇન્ટ સ્પેસ અને પછી આ એક્સ વેરિયેબલ આપણે ધારો કે લેવો છે તો અહીંયા આપણે એવું લખી શકીએ કે ઇન્ટ એક્સ અને ઇન્ટ વાય એવું પણ લખી શકીએ. પણ આ બહુ કોમન રીત છે કે આપણે આવું લખીએ છીએ ઇન્ટ કોમા ઇન્ટ. એનો મતલબ કે પ્રોગ્રામને ખબર પડશે કે આપણે XYZ નામનું એક function બોલાવવા માંગીએ છીએ અને એ ફંક્શનની અંદર બે વેલ્યુ જશે અને બંને ઇન્ટીજર ટાઈપની હશે અને રિટર્ન કશું નહીં કરવામાં આવે. જો હવે આ વોઇડ લખ્યા પછી જો અહીંયા હું રિટર્ન સ્ટેટમેન્ટ આપું તો મને તરત એરર બતાવશે. અને એ જ રીતે જો અહીંયા આ ઇન્ટ ઇન્ટ લખ્યા પછી હું અહીંયાથી વેરિયેબલ ના મોકલું કે પછી બીજી કોઈ ટાઈપના વેરિયેબલ મોકલું તો પણ મને એ એરર બતાવશે. હવે આ જે પ્રકાર છે એનું આપણે ડિક્લેરેશન કઈ રીતે કરીશું? તો એનું ડિક્લેરેશન આપણે આ રીતે કરવાનું રહેશે, int XYZ int comma int. એનો મતલબ એમ થયો આ જે ઝેડ રિટર્ન કરે છે એ ઝેડની ડેટા ટાઈપ હશે ઇન્ટીજર. એટલે આપણે લખ્યું ઇન્ટ XYZ અને અંદર પણ બે વેરિયેબલ આવશે ઇન્ટ કોમા ઇન્ટ. અને ત્યાર પછી જો છેલ્લું ડિક્લેરેશન જોઈએ તો આપણે આવું લખવાનું રહેશે, રિટર્ન ડેટા ટાઈપ હશે ઇન્ટ હશે, XYZ ફંક્શનનું નામ હશે અને આપણે કશું અંદર મોકલવાના નથી એટલે આપણે અહીંયા વોઇડ લખી દઈશું. એટલે આપણે જ્યારે કોઈ પણ ડેટા ટાઈપનો વેલ્યુ આપણે મોકલવાના ના હોય અથવા તો રિટર્ન પણ ના લેવાના હોય તો એ જગ્યાએ આપણે વોઇડ લખવાનું રહેશે. અને જો આપણે વેરિયેબલ પાસ કરવાના હોય તો પછી એ વેરિયેબલ કઈ ડેટા ટાઈપનો છે, એટલે કે જો ઇન્ટીજર છે કે કેરેક્ટર છે કે ફ્લોટ છે કે Structure છે કે યુનિયન છે કે pointer છે, એ બધી વસ્તુ આપણે અહીંયા લખવાની રહેશે. કે આ જે જગ્યા છે એને આપણે કહીએ છીએ રિટર્ન ડેટા ટાઈપ અને આ જે છે એ આપણી ઇન ડેટા ટાઈપ થઈ. એટલે આ આઉટ માટે થયું અને આ ઇન માટે થયું. આ આપણે ખાસ યાદ રાખવાની જરૂર છે. કોઈ બી જગ્યાએ તમે કંઈ પણ વસ્તુ લખેલી જુઓ અને એની અંદર જો પાછળ આ રાઉન્ડ બ્રેકેટ એટલે કે પેરેન્થેસિસ આપેલા હોય તો પેરેન્થેસિસ આપેલી જે પણ વસ્તુ એ, કારણ કે આ નામ અત્યારે મેં XYZ બતાવ્યું છે, પ્રોગ્રામની અંદર ગમે તે હોઈ શકે, ઘણું મોટું પણ હોઈ શકે, નાનું પણ હોઈ શકે અને અલગ અલગ હોઈ શકે. ત્યારે સ્ટુડન્ટ કન્ફ્યુઝ થાય છે કે આ શું કરવામાં આવી રહ્યું છે. પણ આપણે યાદ રાખવાનું છે કે જ્યારે જે નામ છે એ નામની પાછળ જો બ્રેકેટ આપવામાં આવ્યા હોય તો એ function છે અને એ ફંક્શનની અંદર જેટલી પણ ડેટા ટાઈપ લખી હોય જે function છે એને મોકલવામાં આવશે એટલા વેરિયેબલ, અને જે અહીંયા લખેલું હોય એ આપણે સમજવાનું છે કે એ વેરિયેબલ આપણને બહાર મોકલવામાં આવશે. તો આશા છે કે તમને આ ચારે ચાર જે પ્રકાર છે એ ખબર પડી ગઈ હશે કે આપણે આ એક સાદો પ્રકાર છે કે જેમાં આપણે કશું મોકલતા નથી ને કશું રિસીવ નથી કરતા. બીજો પ્રકાર છે એની અંદર આપણે ફક્ત વેરિયેબલ મોકલીએ છીએ પણ આપણે રિસીવ પાછું નથી કરતા. આની અંદર આપણે વેરિયેબલ મોકલીએ છીએ પણ ખરા અને રિસીવ પણ કરીએ છીએ, અને આની અંદર આપણે મોકલતા નથી પણ એકલું રિસીવ કરીએ છીએ. યાદ રાખવાના પોઈન્ટ હું તમને ફરીથી યાદ કરાવી દઉં. ફંક્શનની અંદર ત્રણ બાબતો હશે. પહેલું ડિક્લેરેશન થશે, ત્યાર પછી એનું ડેફિનેશન આવશે આખું કે આપણે પ્રોગ્રામ શું કામ કરશે, અને ત્યાર પછી એને આપણે કોલ કરવાની જરૂર પડશે. હવે જ્યારે કોલ કરીએ ત્યારે આપણે જે પ્રમાણે ડિક્લેરેશનની અંદર અને ડેફિનેશનની અંદર વેરિયેબલની ડેટા ટાઈપ આપણે બતાવી હોય એ પ્રમાણેની વેરિયેબલ ડેટા ટાઈપ આપણી હોવી જોઈએ. એક કરતાં વધારે વેરિયેબલ આપણે સેન્ડ કરી શકીએ છીએ, એટલે આર્ગ્યુમેન્ટ પાસિંગ આપણે એક કરતાં વધારે વેરિયેબલ કરી શકીએ છીએ, પણ રિટર્ન ફક્ત આપણે એક જ વેરિયેબલ કરી શકીએ છીએ. તો આટલા નિયમો આપણે યાદ રાખવાના છે. આશા છે કે તમને function નું આખું ચેપ્ટર ખબર પડી ગઈ હશે અને function ના જે ચારે ચાર પ્રકાર મેં બતાવ્યા એ ચારે ચાર પ્રકાર તમને ખબર પડી ગયા હશે. હવે આ ચાર પ્રકારના આપણે પ્રોગ્રામ જોઈએ કે આપણે આ જે થિયરી જોઈ છે એ થિયરી આપણે પ્રોગ્રામમાં કઈ રીતે કરી શકીએ. પણ એ પહેલાં આની સાથે મેં પીડીએફ ફાઇલ આપેલી છે, જે પીડીએફ ફાઇલની અંદર આ બધા રૂલ જે મેં સમજાયા એ રૂલ મેં બધા તમને લખીને આપેલા છે. તો એ તમે તમારી નોટબુકમાં એક વખત લખી લો. કેમ? કારણ કે આ જે બધા રૂલ મેં સમજાયા છે એ રૂલ ફક્ત એક વખત સાંભળવાથી તમને યાદ નહીં રહી જાય. એટલે હું તમને વિનંતી કરું છું કે તમે વારંવાર આ વિડીયોને જુઓ અને એ ઉપરાંત એ જેટલું પણ થિયરી છે એ તમારી નોટબુકની અંદર લખો અને ત્યાર પછી તમે એને તમારી નોટબુકમાંથી પણ એક બે વખત વાંચી જાઓ. અને આના પછી જે હું પ્રોગ્રામ બતાવું છું એ પ્રોગ્રામને પણ તમે તમારા નોટબુકમાં લખજો અને ત્યાર પછી એ પ્રોગ્રામને ફરી ટાઈપ કરીને રન કરવાની કોશિશ કરશો. તો પછી જો તમે એ રીતે કરશો તો આ જે નિયમો છે એ તમને એકદમ બાય હાર્ટ થઈ જશે અને આ નિયમો બધા જ programming ની અંદર કામ લાગે છે અને બહુ જ અગત્યના નિયમો છે, એટલે આપણે ખાસ ધ્યાન રાખીને આ નિયમોને તમે સમજી લો.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली पीडीएफ फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।